જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે જે મગફળીની ખેતી કરતા હોય khedut ભાઈઓ માટે ખાસ વિડીયો છે, તો આગળ જોજો. જે આપણી ખાલી મગફળીમાં બે જ ખાતરનો ઉપયોગ કર્યો હોય એની આપણી આગળ વાત કરીશું અને કયા ખાતરનો ઉપયોગ કર્યો ને કઈ ટાઈમે આપણી કર્યો અને આપણી મગફળીમાં કેવો ફાલ છે અને કેટલા દિવસની છે, કઈ જાત છે મગફળી, બધી આપણી વિડીયોમાં આગળ વાત કરીશું. તો વિડીયો આખો જોજો કે પૂરેપૂરો સમજાય, જેથી કરીને આપણી આગલા વર્ષે મગફળી વાવીએ ત્યારે પણ આપણી ઉપયોગી થાય. તો khedut ભાઈઓ, પહેલા વાત કરીએ કે આ મગફળી આપણી જીવીસ છે ને આ મગફળીના આપણી 70 દી પૂરા થયા. તો આપણી એમાં પહેલો રાઉન્ડ જ્યારે <clears throat> 40થી 45 દિવસની આજુબાજુ ફ્લાવરિંગ માટે ને મારતા હોય રાઉન્ડ બધે, અટાણે અલગ અલગ કંપનીની ઘણી બધી દવાઓ આવતી હોય, પણ આપણી જે આ મગફળીમાં જે આ ખાતરમાં જે આપણી એનો છંટકાવ કર્યો જે વસ્તુનો, એનો આપણી વાત કરીશું. અને જે આ વાત કરીએ એ મારા અનુભવ પ્રમાણે જ વાત કરીશું કે બીજા કોઈ જે છાંટી હોય દવા અને આ મગફળીમાં જે આપણી છંટકાવ કર્યો એની જ વાત કરીશું આ વિડીયોમાં. તો વિડીયો આખો જોજો. તો ચાલુ કરીએ વિડીયો આપણી. તો આપણી આમાં મગફળીમાં 40થી 45 દિવસે 05234નો આપણી છંટકાવ કર્યો હતો આ મગફળીમાં, કે જે 05234 આવે એમાં ફોસ્ફરસ ને પોટાશનો ભાગ આવતો હોય, તો એ ખાતરમાં આપણી જે આમાં છંટકાવ કર્યો એ 40થી 45 દિવસે કર્યો, કે જેમાં આપણી ફ્લાવરિંગનો ટાઈમ હોય, કોઈ પણ પાક હોય, આપણી મગફળી હોય, સોયાબીન હોય કે કપાસ હોય કે ગમે પાકમાં આપણી 40થી 45 દિવસે ફ્લાવરિંગ બેસતું હોય ત્યારે આનો છંટકાવ કરવાનો. અને એ જ દવાનો 05234નો આમાં આપણે ઉપયોગ કર્યો આ મગફળીમાં, એટલે એનો જોરદાર રિઝલ્ટ છે અને ફ્લાવરિંગ પણ સારું બેઠું અને રિઝલ્ટ પણ મારે આવ્યું. પણ તમારે ખાલી ટ્રાય કરવી હોય, અનુભવ કરવો હોય તો તમે ખાલી ખાલી 5થી 6 આયરું મૂકીને પણ ટ્રાય કરી શકો, જેથી કરીને આપણી ખુદ અનુભવ કરી શકીએ. તો khedut ભાઈઓ, આપણી એક એનો છંટકાવ કર્યો 40-45 દિવસે અને હવે અત્યારે આપણી 70 દિવસની મગફળી થઈ. તો આપણી 70 દિવસની મગફળી થઈ ત્યારે આપણી 0-0-0-50નો ઉપયોગ કર્યો. તે એણે આપણી વાત કરીએ કે જે એમાં પોટાશનો ભાગ આવતો હોય, તો જેથી કરીને આપણી 70 દિવસની મગફળી થાય ત્યારે મેં એક ઝાડવું ઉપાડીને રાખ્યું, જેથી કરીને પછી વિડીયો ચાલુ હોય ત્યારે આ જે ગારો હોય એ ખખરવો પડે, એટલે ખખરીને તૈયાર રાખ્યો. તો જો khedut ભાઈઓ, જો અત્યારે દોડવાનો ભાગ ઓછો છે અને બીબડાનો ભાગ વધારે છે, જે તમે આમાં જોવો, જે આ 70 દિવસની મગફળી થઈ અને હજી આ ઝાડવું ઉપાડવામાં ઘણા બધા તૂટી ગયા દોડવા અને બીબડાને. તો જોવો આ તમે આમાં બીબડાને ઘણા બધા છે.
તો આપણી જે આ 0 0 50નો ઉપયોગ કરીએ અત્યારે 70 દિવસની મગફળી થાય ત્યારે, તો આપણી જે આ દોડવા છે એમાંથી જે આ બીબડા છે એ ઝડપીમાં દોડવા થઈ જાય છે આના હારી અને ભરાઈદાર બને, જેથી કરીને આપણી વજનવાળી મગફળી થાય. અને વજનવાળી મગફળી થાય એટલે આપણી ઉત્પાદન સારું કહેવાય. એટલે khedut ભાઈઓ, આપણી જે અત્યારે 70 દિવસે આ રાઉન્ડ મારી દીધો અને 05234નો 40થી 45 દિવસે રાઉન્ડ મારી દીધો, એટલે આપણી મગફળીનું જે ફ્લાવરિંગનું ને જે દોડવાનું ને બીબડાનું ને બધું કીએ હુયાનું એ બધું આપણી આમાં બે જ વસ્તુમાં બધું કામ આપણી થઈ ગયું આમાં. અને જે આપણી જે અનુભવ છે એ તમને શેર કરીએ કે આ જ ખેતરમાં ને આ જ મગફળીમાં આપણી આ વસ્તુનો ઉપયોગ કર્યો. તો khedut ભાઈઓ, જે આ વસ્તુ છે જે 0 0 50નો, એનો ઉપયોગ તો ખાસ તમારે છેલ્લે રાઉન્ડમાં કરી જ નાખવાનો. જ્યારે મગફળીનો ટાઈમ થયો હોય દોડવાન બીબડાન બંધાવાનો, ત્યારે આનું એક વસ્તુની ટ્રાય કરજો. તમારે ખાલી પાંચ હારું મૂકે અને તમે ખાલી ટ્રાય કરજો થોડાકમાં, એટલે જેથી કરીને તમને અનુભવ ખુદ થઈ જશે. અને ઠીક છે, ઘટાણી બજારમાં તો ઘણી બધી કંપનીઓ આવતી હોય, પણ આપણી બીજો કોઈ વસ્તુનો અનુભવ નથી, બીજી દવાઓનો, જે આપણી અનુભવ કરીએ એ જ છે અનુભવ. તો khedut ભાઈઓ, આ રીતના આપણી આ મગફળીની ખેતીમાં માવજત કરી અને હજી આગળ કંઈ પણ માવજત કરીશું તો આપણી વિડીયોમાં તમને જણાવીશું અને એક અલગથી વીડિયો બનાવીશું. અને તમે જો કંઈ પણ જાણવા માંગતા હોય, કંઈ પણ તમારે પ્રશ્ન હોય મગફળીની ખેતીમાં કે, તો તમે પણ કોમેન્ટમાં જણાવજો. એનો વીડિયો આપણે બનાવી લઈશું અને તમને માહિતી એ પુગાડીશું અમે. તો khedut ભાઈઓ, આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોની લાઈક કરી દીજો ખાસ કરીને, જેથી કરીને મને આ મહેનત મારી સફળ થાય. તો khedut ભાઈઓ, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા khedut ભાઈઓને.